આમોદમાં ભર ચોમાસે પાણી માટે વલખા મારવાનો વારો, પાલિકા કચેરીએ ગૃહિણીઓએ માટલા ફોડ્યા. આમોદ નગરપાલિકા વિવાદમાં ન આવે તો જાણે નવાઈ થાય. કોઈને કોઈ બાબતે હરહંમેશ પાલિકા વિવાદોના વમળમાં ઘેરાયેલી જોવા મળે છે. ક્યાંક ખુલ્લી ગટરો, ક્યાંક ગંદકી, તો ક્યાંક નગરજનો, તો ક્યાંક સફાઈ કામદારો વિરોધ કરતા આવ્યા છે. પરંતુ પાલિકાના અણઘડ વહીવટને કારણે ભોળી પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ભર ચોમાસે પાણીની સમસ્યાને લઈ આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 1ની મહિલાઓ રણચંડી બની નગરપાલિકા કચેરીએ પ્રમુખના ચેમ્બર પાસે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આમોદની પુરસા રોડ નવી નગરી ખાતે આશરે છેલ્લા 3 મહિનાથી પાણી ન આવતો હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ જ ધ્યાન આપવામાં નહીં આવતા આજરોજ પુરસા રોડ નવી નગરી મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે ધસી આવી પાલિકા હાય હાયના નારા લગાવી પ્રમુખના ચેમ્બર સામે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો અને નગરપાલિકાના ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. આ વેળાએ આમોદ શહેરના ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા તથા માજી પ્રમુખ સાજિદભાઈ રાણાનાઓએ પાણી છોડનાર વાલમેનને પૂછતાછ કરતા તેમણે જણાવ્યું હતું કે મોટર બળી ગયેલ છે, જેથી પાણી પ્રેશરથી મળતું નથી. જે બાબતે નગરપાલિકાના ઉપપ્રમુખે આશ્વાસન આપ્યું હતું કે આવતીકાલે અમો તમારા પાણીની સમયે રૂબરૂ આવી તપાસ કરી યોગ્ય નિર્ણય લઈશું, જેમ જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. પાલિકા સત્તાધીશો દ્વારા તાકીદે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે હવે અત્યંત જરૂરી બન્યું છે.
મહિનેથી આવું ને આવું છે. 3 મહિનેથી અમને દુઃખ વેઠ્યું છે. એટલે આવવું પડ્યું, નકર અમે આય નો આવે. હા, અત્યારે આયા કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો. હા, વેઠીએ, કઈ આવું કાયમ ના વેઠાય. એક દિવસ નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર.
તમે કયા વોર્ડમાંથી આવો છો?
અમે પુરસા નગરીમાંથી, વોર્ડ નંબર 1 માંથી આવી છે.
આ કેટલા સમયથી સમસ્યા છે આ?
3 મહિનાથી.
આવતું નહીં.
પાલિકાની અંદર આજે પુરસા રોડ નવી નગરીના રહીશો પાણી માટે રજૂઆત કરવા માટે આવેલા, પણ હાજરમાં ચીફ ઓફિસરે નહીં કે પ્રમુખ પણ નહીં. હવે કોની સાથે રજૂઆત કરી? હું પ્રમુખ સાથે ચર્ચા કરી, તેમને જણાવ્યું કે મોટર બળી ગઈ છે નગરપાલિકાની અંદર, એટલે કે પૈસા નથી. 3-3 મહિનાથી, 4-4 મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર બેઠા, એનું પણ કોઈ નિરાકરણ લાવતું નથી. પાણીની મોટર નથી બનાવી આપતા. હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું, એ જ ખ્યાલમાં નથી આવતું. ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય વ્યક્તિઓ નગરપાલિકામાં બેસી અને દરમિયાનગીરી કરે છે. આ કેટલા અંશે વ્યાજબી છે? આના માટે કંઈ ને કંઈક નિરાકરણ કે નિવેડો લાવવો જોઈએ એવી મારી માન્યતા છે.